વહાલાઓ, યુનાનું પુસ્તક પહેલો અધ્યાય પહેલી કલમથી આપણે યુનાનું નામ જોયું, યુનાનું કામ જોયું. આજે આપણે તેના પાપ વિશે જોઈશું. યહોવાનું એ વચન અમિતાઈના દીકરા યુનાની પાસે પહોંચ્યું. ઉઠ અને મોટા નગર નિનવે પાસે જા અને તેની વિરુદ્ધ પ્રચાર કર, કેમ કે તેમના પાપ મારી દ્રષ્ટિમાં વધી ગયા છે. યુના, ઉઠ, હું જે કહું છું તે પ્રમાણે કરો. નિનવે નગર તો પાપથી ભરાઈ ગયું છે. નિનવે નગરના લોકોના પાપ ખૂબ વધી ગયા છે અને હવે હું તેમને દંડ આપવાનો છું. પણ દંડ આપતા પહેલા તેમને એકવાર અવસર આપવા માંગુ છું. તેમને દંડ આપતા પહેલા તેમને એકવાર ચેતવણી આપવા માંગુ છું. માટે તું ઉઠ. વહાલાઓ, આ રીતે યુનાની પાસે પરમેશ્વરની પ્રબોધવાણી પહોંચી. યુનાએ શું કરવાનું છે? સંસાર બતાવવાનું નથી. એક પ્રબોધકે શું કરવાનું છે? સંસાર બતાવવાનું નથી. એક ખ્રિસ્તી વ્યક્તિએ શું કરવાનું છે? કેવી રીતે જીવવાનું છે? કેવી રીતે વાત કરવાની છે? શું કામ કરવાનું છે? કાર્ય શું કરવાનું છે? કયો વેપાર કરવાનો છે? કેવી રીતે કમાવાનું છે? કેવી રીતે પરિવાર બનાવવાનું છે? કેવી રીતે ઘરનું નિર્માણ કરવાનું છે? તેણે સંસાર બતાવવાની જરૂર નથી વાલાઓ. તેણે સંસારના મિત્ર બતાવવાની જરૂર નથી. સંસારનું ધન બતાવવાનું નથી. પરંતુ તેણે સંસારની અંદર કેવી રીતે જીવવાનું છે, કેવી રીતે રહેવાનું છે અને પરમેશ્વરનું વચન તેણે બતાવવાનું છે. એક સેવકે કેવી રીતે સેવા કરવાની છે અને કેવી સેવા કરવાની છે અને ક્યાં આગળ સેવા કરવાની છે. હું મંડળીનો આગેવાન છું એમ બતાવવાની જરૂર નથી, પરંતુ પરમેશ્વરનું વચન બતાવવાનું છે. પરમેશ્વરનું વચન શીખવે છે કે આપણે કેવી રીતે જીવવાનું છે. પરમેશ્વરનું વચન કેવી રીતે સેવા કરવી તે શીખવે છે. તે દિવસે પરમેશ્વરનું વચન યુના પાસે આવ્યું, ફલાણી જગ્યાએ જાઓ, ત્યાં આગળ જઈને યુના આ પ્રબોધવાણી કર, યુના વચનથી તેમને ચેતવણી આપ. ઘણા બધા સંદર્ભમાં ઘણા બધા સેવકોને બતાવવામાં આવે છે કેવી રીતે પ્રચાર કરવો. મંડળીના એલ્ડર્સ બતાવે છે કે મંડળીમાં કેવી રીતે પ્રચાર કરવો. પ્રમાણે સલાહ આપનારા પોતે પ્રચાર કરી શકે છે ને? કૃપયા ધ્યાન આપજો, પરમેશ્વરના સેવકને, એક પ્રબોધકને લોકોએ જણાવવાની જરૂર નથી કેવી રીતે પ્રચાર કરવો, શું પ્રચાર કરવાનો છે. કોણે જણાવવાનું છે? પરમેશ્વરે. વાલા, શું પ્રચાર કરવાનો છે, કેવી રીતે પ્રચાર કરવાનો છે, કેવી રીતે સેવા કરવાની છે, કોઈ બતાવવાની આવશ્યકતા નથી. કારણ શું છે કે પરમેશ્વર દ્વારા પસંદ કરેલા સેવકને પરમેશ્વર પોતે જ બતાવશે કે શું પ્રચાર કરવાનું છે, કયું વચન બતાવવાનું છે. જો પરમેશ્વરે તમને પણ પસંદ કર્યા છે સેવાને માટે, તો જાઓ. સંસાર તો ખૂબ મોટું છે, જઈને સંસારને પ્રગટ કરો કે પરમેશ્વરે તેમના માટે શું કહ્યું છે. બસ એટલું જ. પરંતુ ખાલી બેઠા બેઠા માખી ઉડાડતા ઉડાડતા સંદેશ આપતા સેવકોને મફતમાં સલાહ બી ના આપશો, એનાથી કંઈ ફાયદો નથી. વાલાઓ, તે દિવસે પરમેશ્વર પોતે યુનાને બતાવે છે શું કરવાનું છે, શું પ્રચાર કરવાનો છે, કયો સંદેશ આપવાનો છે. વાલાઓ, આજે મારે ને તમારે કેવી રીતે જીવવાનું છે, કેવી રીતે રહેવાનું છે, કેવી રીતે વાત કરવાની છે, કેવી રીતે મહેનતથી કામ કરવાનું છે, કેવી રીતે પરિવારનું નિર્માણ કરવાનું છે, કેવી રીતે નોકરી કરવાની છે, કેવી રીતે બાળકોનો ઉછેર કરવાનો છે, કેવી રીતે વેપાર કરવાનો છે, તેના નિયમ શું છે, વિધિ શું છે, એ સર્વ બતાવનાર પરમેશ્વરનું વચન છે, પવિત્ર શાસ્ત્ર છે. વાલાઓ, એક મહિલા સિલાઈ મશીન ખરીદવા માટે ગઈ. તે સિલાઈ મશીનની દુકાને ગઈ. ત્યાં આગળ ઘણા બધા સિલાઈ મશીન, અનેક કંપનીઓના સિલાઈ મશીન ત્યાં રાખ્યા હતા. દુકાનદાર તેમને સેમ્પલ બતાવતા, આ મશીન આ રીતે કામ કરે છે, આમ કામ કરે છે, આ રીતે ઘણા બધા મશીન વિશે માહિતી આપી. એ સર્વમાં જે બેસ્ટ હતું તે મશીન તેમણે ખરીદ્યું. તે મશીનથી સારી ડિઝાઇન બનાવી શકતા હતા, અલગ અલગ કલરના ફ્લાવર બનાવી શકતા, એમ્બ્રોઇડરી પણ કરી શકાય, આટલા બધા કામ કરી શકાય છે. આ મશીન તો ખરેખર સારું છે એમ વિચારીને તેનું જ તેણે ઓર્ડર આપ્યું. ચાલીસ પચાસ હજાર પેમેન્ટ કરી દીધું. ત્યાર પછી દુકાનદારે નવું મશીન કાઢીને ઓટોમાં મૂકીને તેના ઘરે મોકલ્યું. મોકલ્યા પછી, ત્યાં આવ્યા પછી એ મહિલા ખૂબ જ ખુશીથી એ મશીનને બહાર કાઢીને તે કંઈક સીવવા માંગતી હતી. સીવવા માટે જ્યારે દોરો ચડાવ્યો અને જ્યારે સીવવા લાગી તો સિલાઈ થતી નહોતી. તેને ખૂબ ગુસ્સો આવ્યો. ફરીથી સીવવા માટે પ્રયત્ન કર્યો. અરે, આ શું છે? ઘણો પ્રયાસ કર્યો પરંતુ સીવાયું જ નહીં. તેને ખબર પડી ગઈ કે મને છેતરવામાં આવી છે. તે દુષ્ટ દુકાનદારે સારું મશીન પોતાની પાસે રાખીને એક ખરાબ મશીનને પેક કરીને મોકલી દીધું છે. તરત જ તેમને ફોન કર્યો અને ખૂબ જ બોલ્યા તેમને, અરે દુષ્ટ વ્યક્તિ, તમે મને ચીટિંગ કર્યું છે, શા માટે છેતરી છે? શું તમને છેતરવા માટે હું જ મળી? એમ કહીને ખૂબ જ બોલ્યા. દુકાનદારની કોઈ પણ વાતને સાંભળતી નથી. જ્યારે બોલી બોલીને થાકી ગઈ ત્યારે દુકાનદારે કહ્યું, મેડમ, તમે થોભો. મેડમ, જ્યારે તમને હું સીલ્ડ પેક મશીન આપતો હતો, તમને મેં એક વાત જણાવી હતી, યાદ છે? કઈ વાત?
મેડમ, આની અંદર આ સિલાઈ મશીન કેવી રીતે કામ કરે છે, તે કેવી રીતે કામ કરશે, કેવી કેવી રીતે તે કામ કરી શકશે તે વિશે એક મેન્યુઅલ છે મેડમ. કૃપા કરી એ મેન્યુઅલને વાંચી લેજો. શું તમને યાદ છે? હા. એ પુસ્તક વાંચવાથી શું ફાયદો છે? એ પુસ્તકને વાંચવાથી આ મશીન સારી રીતે કામ કરવાનું છે? આવી કેવી વાત કરો છો? ગુસ્સે ના થશો મેડમ, કૃપા કરી સાંભળો. સિલાઈ મશીનના જેમણે આવિષ્કાર કર્યા છે તેમણે જણાવ્યું છે કેવી રીતે આ મશીનને ચલાવી શકાય. તેને સરળ રીતે સમજવા માટે એક પુસ્તક તૈયાર કરીને મૂક્યું છે. તમે ઉતાવળા ના થશો, વ્યાકુળ ના થશો. થોડીવાર તે પુસ્તક વાંચી લો. તે પુસ્તકને વાંચવાથી તમને ખબર પડશે કે આ મશીન કેવી રીતે કામ કરે છે. તમને ખબર પડશે કે આ મશીન કેવી રીતે તૈયાર કરવામાં આવ્યું છે અને આ મશીનથી કેવી રીતે અલગ અલગ પ્રકારના ફૂલ બનાવી શકાય છે તે વિશે બધું જ આ પુસ્તકની અંદર લખ્યું છે. થોડો સમય કાઢીને આ પુસ્તક વાંચો, વિનંતી કરું છું મેડમ. અને જો તો પણ સિલાઈ ના થાય તો હું સ્વયં આવીને તમને જે કંઈ મદદ થાય તે હું કરીશ. ઠીક છે, જોઉં છું. સમય કાઢીને તે વાંચવા લાગી. એક એક પેજ, એક એક પેજ વાંચતી ગઈ, વાંચતી ગઈ, વાંચતી ગઈ. તે પુસ્તકની અંદર સ્પષ્ટ રીતે લખ્યું હતું કેવી રીતે દોરો ચડાવવો, કેવી રીતે સેટિંગ કરવું, કેટલા પ્રકારના દોરા લગાવી શકાય, ક્યાં ક્યાં દોરો રાખી શકાય, સ્પીડ કેટલી રાખવાની છે, તમારે માપ કેટલું રાખવાનું છે, એ સર્વ સુંદર રીતે લખ્યું હતું. હવે લખ્યા પ્રમાણે તેણે દોરો રાખ્યો, સેટિંગ કર્યું, ટેન્શન ઇન્ક્રીઝ કર્યું, સ્પીડ ઓછી કરી. એ બધું કર્યા પછી હવે કાપડ મૂકીને સીવવાનું શરૂ કર્યું. અદ્ભુત રીતે સિલાઈ થઈ હતી. તેના વિચારો કરતાં પણ સરસ એવું સિલાઈ થવા લાગી ત્યારે ત્યારે તેને ખૂબ જ આશ્ચર્ય થઈ ગયું. અરે, આ મશીનથી આટલું સરસ કામ થાય છે! યસ, કેવી રીતે આટલું અદ્ભુત કામ થઈ રહ્યું છે! વાલાઓ, આ મશીનને જે વ્યક્તિએ બનાવ્યું છે તે વ્યક્તિએ મશીન કેવી રીતે ચલાવવું તે પુસ્તક લખ્યું છે. એ પુસ્તક અનુસાર સીવવાનું શરૂ કર્યું ત્યારે અદ્ભુત રીતે સિલાઈ થઈ. વાલાઓ, મને અને તમને પરમેશ્વરે શા માટે બનાવ્યા છે? મારા અને તમારા દ્વારા પરમેશ્વર શું કરાવવા માંગે છે? કેવી રીતે કાર્ય કરવું? પરમેશ્વરે તમારા અને મારે માટે એક મેન્યુઅલ મૂક્યું છે. એ જ આ પવિત્ર બાઇબલ છે. અને વાલાઓ, જો આ પવિત્ર બાઇબલને આપણે વાંચીશું તો, આ પરમેશ્વરના વચનને જો આપણે સાંભળીશું તો આપણને ખબર પડશે કે આપણે કેવી રીતે જીવવું. આપણને ખબર પડશે કે આપણે કેવી રીતે પ્રાર્થના કરવાની છે. આપણને ખબર પડશે કે આપણે કેવી રીતે જીવવાનું છે. આપણને ખબર પડશે આપણે શું કરવાનું છે, શું નથી કરવાનું. આપણા જીવનની સમસ્યાઓનો સામનો કેવી રીતે કરવાનો છે, પરીક્ષાઓનો સામનો કેવી રીતે કરવાનો છે, પરિવારને કેવી રીતે ચલાવવાનો છે, જીવનને કેવી રીતે સુધારવાનું છે. મને, તમને, આપણને જે જોઈએ છે તે ચેતવણી શું છે તે સર્વ બાઇબલમાં લખ્યું છે. તમારે શું કરવાનું છે, કેવી રીતે જીવવાનું છે, કેવી વાત કરવાની છે, કેવો વ્યવહાર કરવાનો છે, એ તો તમને તમારા મિત્રએ કહેવાનું નથી.
કઈ નોકરી કરવાની છે, નોકરી કેવી રીતે પૂરી કરવી, કયો વેપાર કરવો, એ વેપારને કેવી રીતે કરવાનો છે, અન્યાયથી કરવો, છેતરીને કરવો, દગાખોરીથી કરવો, ખરાબ કાર્યથી કરવું. સંસાર તો આપણને એવી સલાહ આપે છે, પરંતુ જે ખોટું કામ કરો છો, તમારે કાર્ય ન્યાયથી કરવાનું છે, ધાર્મિકતાથી કરવાનું છે, ખરાઈથી કરવાનું છે. તમારા દરેક કામ પર પરમેશ્વર આશીષ આપે તેવું ચાહો છો, પણ કેવી રીતે કરવું પવિત્ર શાસ્ત્રમાં છે. વલાવ, યુના સેવક હતા, તે પ્રબોધક હતા, તેને કેવી રીતે પરમેશ્વરની સેવા કરવાની છે, ક્યાં જઈને કરવાની છે, શું શું બોલવાનું છે તે પરમેશ્વરને જણાવવાનું છે. વાલાઓ, પરમેશ્વર જ જણાવે છે. આજે આપણને જે માર્ગદર્શન જોઈએ, આપણને જે સલાહની આવશ્યકતા છે, એ તો વચનમાં મળશે. એ વચનમાં જો આપણે ધ્યાન ના આપીએ તો, પરમેશ્વરના વચનને જો આપણે મહત્વ ના આપીએ તો, પરમેશ્વરના વચનને માટે સમય અલગ ના કરીએ તો, પરમેશ્વરના વચન પ્રત્યે જો આપણે અનસુની કરીએ તો શું થાય? આવો તે વિશે જોઈએ. યુનાનું પુસ્તક પહેલો અધ્યાય તેની ત્રીજી કલમ વાંચું છું. પરંતુ યુના તો યહોવાની સમ્મુખથી તાર્સીસ ભાગી જવા માટે ઉઠ્યો અને યાપા નગરમાં જતા ત્યાંથી તાર્સીસ જતું એક જહાજ જોયું. તેને ભાડું આપીને તેમાં તે ચડી ગયો કે તે યહોવાની સમ્મુખથી મુખથી તાર્સીસમાં નાસી જાય. વાલા, પરમેશ્વરે યુનાને તો કહ્યું હતું કે તું નીનવે જજે, જઈને તેમને ચેતવણી આપજે, તેમના પાપ પરમેશ્વરે જોયા છે, તેમની ઉપર દંડ આવવાનો છે, જઈને બતાવો, તેમને ચેતવણી આપો. આ રીતે પરમેશ્વરે કહેવાથી યુનાએ શું કર્યું શું જાણો છો? પરમેશ્વરની વાત ઉપર ધ્યાન ના આપીને, પરમેશ્વરની ચેતવણીને ધ્યાન ના આપી, પરંતુ પરમેશ્વરની વિરુદ્ધમાં, પરમેશ્વરની ઉપસ્થિતિમાં ના રહીને પરમેશ્વરથી દૂર, તે જ્યાં રહેતો હતો ત્યાંથી તેને નીનવે જવાનું હતું, પરંતુ તે ક્યાં જઈ રહ્યો છે? તે તાર્સીસ જઈ રહ્યો છે. જો કોઈને ત્યાંથી તાર્સીસ જવું હોય તો બે હજાર માઇલ દૂર હતું અને નીનવે જવું હોય તો પાંચસો માઇલ દૂર હતું. તો કયું વધારે દૂર છે? કયું પાસે છે? પરમેશ્વરની ઈચ્છા પૂરી કરવી તે આસાન છે કે પરમેશ્વરની વિરુદ્ધમાં જવું તે આસાન છે? વિચાર કરી લો વાલાઓ. તમારામાંથી જો કોઈ પરમેશ્વરની આજ્ઞા માનશે તો તે આપણને સુખ આપશે, શાંતિ આપશે, સમૃદ્ધિ આપશે, સારા આશીષ આપશે. પરંતુ અમારે તો પરમેશ્વરની વિરુદ્ધમાં જવું છે એ પ્રમાણે જો તમે વિચારશો તો તમારે ઘણા દૂર જવું પડશે, ઘણી બધી તકલીફોનો સામનો કરવો પડશે, ઘણી બધી સમસ્યાઓમાં ફસાઈ જવું પડશે. વાલાઓ, યુના પરમેશ્વરની આજ્ઞા ન માનીને એ તો તાર્સીસ જવા લાગ્યો. કોઈ પણ પ્રકારના ભય વગર તાર્સીસમાં જવા લાગ્યો. પરમેશ્વર શું કરવાના છે જો હું તેમની આજ્ઞા ના માનું તો? પરમેશ્વર શું કરવાના છે જો હું તેમની ઈચ્છાની વિરુદ્ધમાં જઈશ તો? વાલા, યુનામાં કેટલી બધી હિંમત હતી.
નિર્ભય બનીને પોતાની મરજી પ્રમાણે સેવા કરતા. તેણે તો નીનવે જઈને પરમેશ્વરની સેવા કરવાની હતી. તાર્સીસમાં જવું છે એમ વિચાર કરીને તે જહાજમાં ચડી ગયો. તે દિવસોના જહાજોને તમે આ દિવસોની લોકલ ટ્રેન જેવું ના સમજશો અથવા મેટ્રો ટ્રેન ના સમજશો. હરેક પાંચ મિનિટે એક ટ્રેન, એક પછી એક ટ્રેન આવતી રહેશે. તે દિવસોમાં એક જહાજ આવે તેને માટે કમસે કમ ત્રણ ચાર મહિના લાગતા હતા. પરંતુ ખબર નહીં શું થયું, જેવું તેણે પરમેશ્વરની વિરુદ્ધમાં નિર્ણય લીધો ત્યારે તાર્સીસ નાસી જવા વિચાર્યું. જેવું સમુદ્ર કિનારે ગયો, તાર્સીસ જનારું વહાણ ત્યાં જ તેને માટે હતું. આહા, હવે ટિકિટ મળશે કે નહીં? ટિકિટ કાઉન્ટર પર જઈને ટિકિટ લેવાથી તરત જ ટિકિટ મળી ગઈ. અરે વાહ, ટિકિટ પણ મળી ગઈ. અંદર કદાચ બહુ ભીડ હશે, પરંતુ અંદર જઈને જોવાથી સૂઈ જવા માટે સરસ બર્થ મળી ગયો. ત્યારે વિચાર્યું હશે, પરમેશ્વરની ઈચ્છા ભલે ના હોય તો પણ હું તો પરમેશ્વરની વિરુદ્ધમાં જઉં છું તો પણ બધું જ મારે અનુકૂળ થઈ રહ્યું છે. અનુકૂળ થશે બ્રધર. પરમેશ્વરની વિરુદ્ધમાં નિર્ણય લો છો, પરમેશ્વરની વિરુદ્ધમાં જ્યારે તમે કામો કરો છો, શૈતાન તમારા માટે અગાઉથી બધી તૈયારીઓ કરી દેશે. તમે એવું ના વિચારશો કે હું પરમેશ્વરની વિરુદ્ધમાં જીવું છું, અન્યાય કરી રહ્યો છું, અધર્મ કરું છું, લોકોને દગો દઉં છું, છેતરપિંડી કરું છું, કમાઉં છું, પરંતુ મને તો સારું જ છે, મારો પગાર તો ચાલુ જ છે, મારા લાભમાં કોઈ કમી નથી, મારી પત્ની પણ શંકા કરતી નથી, હું તો ગમે તેટલા અન્યાયમાં જીવું પણ મને કોઈ ફરક પડતો નથી. આ તો બધું જ મારે અનુકૂળ થઈ રહ્યું છે. તો સાવધાન, આ બધું જ જે કંઈ છે થોડા દિવસ માટે જ બધું જ અનુકૂળ થશે અને ત્યાર પછી થશે તમારી ખરી પીટાઈ. છે કોઈ આપણી મધ્યમાં પરમેશ્વરની વિરુદ્ધમાં જીવતા છતાં બધું જ સારું થાય છે એમ વિચાર કરનારા? કશું નહીં થાય, કશું થવાનું નથી એવું વિચાર કરનાર છે કોઈ? તો સાંભળો, આંધી તોફાન તમારી રાહ જોઈ રહ્યું છે. ભયંકર એવા તોફાનનો તમે સામનો કરવા જાઓ છો. યુનાએ વિચાર કર્યો હતો બધું જ મારું અનુકૂળ થઈ રહ્યું છે. જહાજની અંદર ગયો, તેને બર્થ પણ મળી ગયો અને તે આરામથી સૂઈ ગયો. શાંતિપૂર્વક જહાજ આગળ વધતું હતું. વાલો, પરમેશ્વર આ પહેલા યુના સાથે વાત કરતા હતા. વાત કરનાર પરમેશ્વર હવે યુના સાથે વાત કરવાનું બંધ કરી દીધું. પરમેશ્વરે પોતાના કામ દ્વારા વાત કરવાનું શરૂ કર્યું, પોતાના કાર્યો દ્વારા વાત કરવાનું શરૂ કર્યું. મારી વાત સાંભળ્યા વગર યુના મારી વિરુદ્ધમાં જઈ રહ્યો છે. પરિણામ જોઈ લેશે, કેટલે દૂર જઈ શકે છે તે જોઈ શકશે. મારે જે કરવાનું છે તે હું પૂરું કરીશ. પરમેશ્વરે યુના સાથે વાત કરવાનું છોડીને પોતાના કાર્યો દ્વારા વાત શરૂ કરી. કાર્યો દ્વારા વાત કરવી શું છે, આવો તે વિશે જોઈએ. વાલાઓ, યુનાનું પુસ્તક ત્રીજી કલમથી જોઈશું. પરંતુ યુના તો યહોવાની સમ્મુખથી તાર્સીસમાં નાસી જવા માટે ઉઠ્યો. પરમેશ્વરે બીજું કહ્યું હતું, પરંતુ તે યુના તો પરમેશ્વરની વિરુદ્ધમાં જઈ રહ્યો હતો. આ રીતે યુના પરમેશ્વરની ઈચ્છા વિરુદ્ધ જતો. એ સમયે પરમેશ્વરનું કાર્ય પણ સંભવ બન્યું. તું મારી વિરુદ્ધમાં જઈશ?
તું પોતાની મરજી પ્રમાણે કાર્ય કરીશ, પરંતુ હવે જોશે કે હું શું કરું છું. વાલાઓ, કોઈ આપણી મધ્ય છે? પરમેશ્વરે બીજું કંઈ કહ્યું અને તમને કેવું જીવન જીવવા માટે કહ્યું? તમારે કેવું જીવન જીવવાનું હતું અને તમે કેવું જીવન જીવી રહ્યા છો? તમે જે કરો છો, કરી રહ્યા છો, બધું જ પરમેશ્વરની વિરુદ્ધમાં કરી રહ્યા છો. પરંતુ સાંભળો, પરમેશ્વર ઉતરી આવવાના છે. પરમેશ્વર તમારો સામનો કરવાના છે. પરમેશ્વર વાતોથી ના થઈને પોતાના કાર્યો દ્વારા, દંડ દ્વારા વાત કરવાના છે. તે શું છે? આવો આપણે જોઈએ. ત્યારે યહોવાએ સમુદ્રની અંદર એક ભયંકર એવું તોફાન લઈ આવ્યા અને સમુદ્રની અંદર ભયંકર તોફાન આવ્યું, એટલે સુધી કે જહાજ ડૂબવાની અણી પર હતું. વલાવ, યુનાએ તે જહાજને જોઈને કહ્યું હશે, જહાજ તો બહુ મોટું છે, ખૂબ જ સુંદર છે, ટિકિટ મળશે કે નહીં? ટિકિટ પણ મળી ગઈ. સુવા માટે બર્થ મળશે કે નહીં? બર્થ મળી ગયો. અરે વાહ, કેટલું સરસ! આટલું મોટું જહાજ મળી જશે વિચાર્યું નહોતું. આટલું આસાનીથી બર્થ મળશે વિચાર્યું નહોતું. આટલી આસાનીથી રિઝર્વેશન મળી જશે વિચાર્યું નહોતું. અરે વાહ, બધું મારે અનુકૂળ થાય છે. આરામથી સૂઈ ગયો. વાલાઓ, વાલાઓ, જે જહાજમાં તે યાત્રા કરતો હતો તે જહાજને પરમેશ્વરે હલાવી નાખ્યું હતું. હવે તે જહાજની ચારે તરફ પ્રચંડ એવી આંધી તોફાન છવાયું હતું. સમુદ્રમાં તો ભારે ઊંચી ઊંચી લહેરો ઉઠતી હતી. સાંભળો વાલા ભાઈઓ બહેનો, પાછલા સમયમાં તમે કેવું જીવન વિતાવ્યું સારી રીતે જાણો છો. પાછલા સમયમાં કેવી રીતે પરમેશ્વરની વિરુદ્ધમાં ગયા સારી રીતે જાણો છો. કયા ભારે કામ કર્યા હતા, કેવા ભૂલ ભરેલા કામ કર્યા હતા, તમે કેવી રીતે પરમેશ્વરની વિરુદ્ધમાં ચાલ્યા હતા, કેવી રીતે પરમેશ્વરની વિરુદ્ધમાં પાપમય કામ કર્યા હતા તે સારી રીતે જાણો છો. તે સર્વ છોડીને હવેથી પરમેશ્વરની ઈચ્છા પ્રમાણે જીવશો તો એ રીતે પરમેશ્વરે ઈચ્છા રાખીને પરમેશ્વરે તમને એક મોકો આપ્યો હતો. એવી નવી તક, નવું જીવન પામેલા હું અને તમે સર્વ વાલાઓ કમસે કમ હવેથી પરમેશ્વરની ઈચ્છા અનુસાર જીવીશું તો સારું છે. પરમેશ્વરની આજ્ઞા અનુસાર જીવવાથી આપણું ભલું થશે. પરમેશ્વરની વિરુદ્ધમાં આપણે કોઈ પણ નિર્ણય લઈએ, કોઈ પણ ફેસલો કરીએ, કોઈ પણ કાર્ય કરીએ, કોઈ પણ પગલું ભરીએ, કોઈ પણ વિચાર કરીએ, કોઈ પણ પ્રયત્ન કરવા લાગીએ, તમારે તોફાનનો સામનો કરવો પડશે. તમારે ભયંકર તોફાનમાં આવવું પડશે. વાલાઓ, પરમેશ્વરની વિરુદ્ધની અંદર તમે જ્યાં કંઈ પગ મૂકશો, તમે પગ મૂકો છો તે દરેક સ્થાન ઉપર પરમેશ્વર તમને હલાવી નાખશે. તમારી ચારે તરફ તમારી જાણ બહાર ભયંકર તોફાનને તે લાવી દેશે. તમે ઊભા થઈ શકશો નહીં, તમે બેસી શકશો નહીં, તમે સૂઈ શકશો નહીં, ભોજન કરી શકશો નહીં. ભયંકર એવી સ્થિતિનો સામનો કરવો પડશે. વાલાઓ, યુના શાંતિથી સૂતો હતો, બધું સારું છે વિચાર્યું હતું, પરંતુ ક્યાં આગળ શાંતિ હતી? આંધી અને તોફાન આવ્યા.
સમુદ્રની અંદર પ્રચંડ આંધી તોફાન આવ્યું. એ તોફાન તો એટલું બધું ભયંકર હતું કે તેને પહેલાં તો લાગ્યું હતું કે હું કેટલી શાંતિમાં છું, પરંતુ હવે આ જહાજ તૂટી જાય એવી સ્થિતિમાં હતું. વાલાઓ, પરમેશ્વરની વિરુદ્ધમાં જે નોકરી તમે કરો છો, લાગે છે કે હું તો બિલકુલ શાંતિમાં છું, એ તો તૂટવાની અણી પર છે. તમે જે બિલ્ડિંગમાં બેસીને, તમે જે પદવી પર બેસીને, જે સ્થાન ઉપર બેસીને, હવે મને કોઈ ચિંતા નથી, ભલે હું ભૂલ કરતો હોય પરંતુ પરમેશ્વર મને જોતા નથી, તો સાવધાન, બરબાદી લઈ આવશે. તમને સુરક્ષા લાગે છે પણ બરબાદી આવશે. તમે ધારેલા એ કિલ્લાઓના ટુકડા ટુકડે ટુકડા થશે. વાલાઓ, તે દિવસે યુના જે જહાજમાં સફર કરતો હતો તેના ટુકડા થઈ જવાની સંભાવના આવી. તે જહાજની અંદર યાત્રા કરતા સર્વ લોકો તે ભયંકર તોફાન જોઈને તેઓ તો પોતપોતાના દેવતાને વિનંતી કરવા લાગ્યા, કદાચ અમારા દેવતા અમને બચાવી લેશે. જ્યારે તે પ્રાર્થના કરતા હતા ત્યારે સાંભળો, યુનાની ચારે તરફ જોખમ છવાયેલું હતું, તેમ છતાં ભયંકર એવું તોફાન ચાલતું હતું, તેમ છતાં જહાજના ટુકડે ટુકડા થઈ જશે એવી સંભાવના હતી. એની ચારે તરફ ભયંકર તોફાન હતું, તેમ છતાં યુના તો શાંતિથી સૂતો હતો. તેને કશી જ ખબર નહોતી. યુનાને કશી જ ખબર પડતી નહોતી. તે તો શાંતિથી જઈને સૂઈ ગયો. કારણ જાણો છો? પરમેશ્વરની વાણી, પરમેશ્વરનું વચન યુનાથી દૂર થઈ ગયું હતું. સાંભળો ભલાઓ, જ્યારે આપણે પરમેશ્વરથી દૂર જતા રહીએ છીએ, જ્યારે પરમેશ્વરના વચનથી દૂર જઈએ છીએ, પરમેશ્વરના વચનથી, ચેતવણીથી દૂર જઈએ છીએ, આંધી તોફાનની આપણે પાસે પહોંચીએ છીએ. તમારી ચારે તરફ તમારા પરિવારને, તમારા વેપારને, તમારી નોકરીને નાશમાં લઈ જનારા દરેક પ્રકારની બરબાદી તમારી ચારે તરફ ઉઠી રહી છે, પણ તમને કશી ખબર નથી. જોખમ તો તમારી ચારે તરફ છવાયેલું છે, પણ તમને ખબર નથી. તમારી ચારે તરફ શત્રુ તમારી વિરુદ્ધમાં કામ કરે છે, પરંતુ તમને ખબર નથી પડતી. વળી જેઓ સેવા કરે છે તેમની સેવાનો નાશ કરવા માટે કેટલાક લોકો શૈતાન દ્વારા ઉત્સાહિત થઈને સાજિશ રચે છે, ત્યારે તેમને તેમને કશી ખબર પડતી નથી. બહેન સાંભળો, પરમેશ્વરની વિરુદ્ધમાં તમે જીવન જીવતા, તમારા પરિવારને નાશમાં લઈ જતા, શૈતાને જે કરવાનું છે તમારા પરિવારની ચારે તરફ કરતો રહે છે. એ તો તમારા બાળકોના જીવનને નાશ કરવા માટે, તમારા દીકરીનું કેરેક્ટર નાશ કરવા માટે, તમારા દીકરાનો અભ્યાસ બરબાદ કરવા માટે શૈતાને જે કામ કરવાનું છે તે સર્વ કાર્યોને કરતો રહે છે. અને તમે બસ સૂતા રહો છો, જાણે કશું જાણતા નથી, જાણે કશું થયું નથી, જાણે કશું જ થયું નથી. તમે બસ સૂઈ રહો છો. કારણ શું છે? પરમેશ્વરની વાણીને તે સાંભળવાનું છોડી દીધું, પરમેશ્વરના વચનને વાંચવાનું છોડી દીધું, પરમેશ્વરની ઉપસ્થિતિમાં પ્રાર્થના કરવાનું છોડી દીધું છે. વલાઓ, ત્યારે ખલાસી નિકટ આવીને યુનાને કહે છે, અરે ઊંઘણસી, તું ઊંઘ્યા કરે છે, શું કરે છે તું? ચારે તરફ ભયંકર તોફાન ઉઠ્યું છે, આપણને જીવનનું જોખમ છે અને તું શું કરે છે? શું તેની કંઈ ચિંતા નથી? વલાઓ, એક અવિશ્વાસી વ્યક્તિ આવીને યુનાને સમજાવે છે. કારણ જણાવશું? એની ચારે તરફ ભયંકર તોફાન ઉઠ્યું છે.
તોફાન તો સામે જ છે. હવે જહાજ તૂટવાની અણી પર છે. હવે યુના તો ભયંકર સમુદ્રમાં વચ્ચે ડૂબવાનો છે. પરંતુ યુનાને કશી જ ખબર ના પડી. બતાવો, તે યહોવાથી દૂર જતો હતો, પરમેશ્વરના વચનથી દૂર જતો હતો, પરમેશ્વરની ઉપસ્થિતિથી દૂર જતો હતો. વાલાઓ, આજથી અને હવેથી લઈને આપણામાંથી કોઈને પણ યુનાની જેમ જીવવાની અનુમતિ નથી. કોઈ પણ વ્યક્તિને પરમેશ્વરથી દૂર જવાની અનુમતિ નથી. કોઈ પણ વ્યક્તિને પરમેશ્વરથી, પરમેશ્વરના વચનથી દૂર જવાની અનુમતિ નથી. જો આ વચન સાંભળવામાં કોઈ પણ વ્યક્તિ દ્રઢતા સાથે પરમેશ્વરથી, પરમેશ્વરના વચનથી અને પરમેશ્વરની ઈચ્છાથી અને પ્રાર્થનામય જીવનથી દૂર થઈ રહ્યા છે અથવા દૂર થવાનો નિર્ણય લઈ રહ્યા છે, વાલા, આ તો પરમેશ્વર તરફથી તમારે માટે ચેતવણી છે. ભારે તોફાન આવવાનું છે. તમારી યાત્રા તો મધ્યમાં જ રોકાઈ જશે. તમે જે પામો છો અને જે પામવા ચાહો છો તે સર્વ આશીર્વાદોને પરમેશ્વર તે રોકી લેશે. એ દિવસ ના આવે માટે તમે સાવધાન બનો. વાલા, યુના તો ભયંકર નિંદ્રામાં સૂઈ રહ્યો હતો. એક વ્યક્તિ આવીને ઉઠાડે છે, અરે, તને શું થયું છે? ભયંકર નિંદ્રામાં છે તું. પોતાના પરમેશ્વરને પ્રાર્થના કરો. યુનાએ પ્રાર્થના કરી એવું લખ્યું નથી. પાપ કરનાર પ્રાર્થના કરી શકતા નથી. ધાર્મિકતાથી જીવનારા પ્રાર્થના કર્યા વગર જીવી શકતા નથી. યુના હવે શું પ્રાર્થના કરશે? પિતા, હું તમારી વિરુદ્ધમાં જઈ રહ્યો છું એટલા માટે આ ભયંકર તોફાન આવી પડ્યું છે. શું એવી પ્રાર્થના કરવાની? બધા પ્રાર્થના કરતા હતા, યુના પ્રાર્થના ના કરી શક્યો. જહાજના આગેવાને પોતપોતાનો પ્રયત્ન શરૂ કર્યો. જહાજમાં જે હતા સામાન ફેંકવાનું શરૂ કર્યું. જહાજ ખાલી કરવા લાગ્યું, તો પણ તોફાન ના થમ્યું. તેમને સમજાયું, જીવનની અંદર જહાજમાં આપણે ઘણી યાત્રા કરી છે, આવું ભયંકર તોફાન કદી જોયું નથી, આવું ભયંકર તોફાન નથી આવ્યું. ચોક્કસ આપણી મધ્યમાં કોઈ ખોટી વ્યક્તિ યાત્રા કરે છે, શ્રાપિત વ્યક્તિ યાત્રા કરે છે. કોણ છે તે શ્રાપિત વ્યક્તિ? ચિઠ્ઠી નાખે. ચિઠ્ઠી પણ યુનાના નામની નીકળી. વાલાઓ, સાંભળો કે તોફાન પરમેશ્વરને અધીન થયું, તોફાન પરમેશ્વરને અધીન થયું, સમુદ્ર પણ પરમેશ્વરને અધીન થયું, ચિઠ્ઠીઓ પરમેશ્વરને અધીન થઈ, તે મોટી માછલી પરમેશ્વરને અધીન થઈ, પરમેશ્વર દ્વારા બનાવેલી આખી સૃષ્ટિ પરમેશ્વરને અધીન થઈ. પરંતુ દુઃખની વાત સી છે કે યુના, કે જેણે પરમેશ્વરની વાતને આધીન થવાનું હતું, જેણે પરમેશ્વરની વાત સાંભળવાની હતી, તે આધીન ના થયો. આજે આ વાતો સાંભળનારા ભાઈઓ બહેનો, સાંભળો, આખો સંસાર પરમેશ્વરને આધીન થાય છે, માત્ર તમારા સિવાય. આખો સંસાર અને આખી સૃષ્ટિ પરમેશ્વરનો ભય માને છે, માત્ર તમારા સિવાય. ભય ભક્તિ વગર ક્યાં સુધી જીવન જીવશો? પરમેશ્વરને આદર આપ્યા વગર પોતાના જ નિર્ણયો લઈને ક્યાં સુધી જીવન જીવ્યા કરશો? સમસ્યારૂપી જાળમાં.
પોતાનું જીવન કષ્ટોમાં સપડાઈ રાખશો? આજે જ તમે એક નિર્ણય લો. પ્રભુ, તમારી વિરોધમાં નિર્ણય લેવો મારા માટે સારું નથી. પિતા, હવેથી હું મારા જીવનભર તમારો ભય રાખીને જીવન જીવીશ. આ જીવનની યાત્રામાં તમારા વગર જો યાત્રા કરીશ તો, તમારા વગર જો પ્રયત્નો કરીશ તો, વચનને મહત્વ આપ્યા વગર, પ્રાર્થના જીવન વગર, તમારી આજ્ઞા ભંગ કરીને જો પગલાં આગળ ભરીશ તો ચોક્કસ મારે આંધી તોફાનનો સામનો કરવો પડશે. ચોક્કસપણે જેને આધાર બનાવીને આગળ વધવા માંગુ છું તે તે તો એક દિવસે તૂટી પડશે. એ દિવસ મારા જીવનમાં ના આવે, પૂરા મનથી એવી પ્રાર્થના કરું છું. વાલાઓ, એમ પ્રાર્થના કરવું સારું છે. એમ પ્રાર્થના કરીશું. આવો આપણે પ્રાર્થના કરીએ. મહાન પવિત્ર પ્રેમી પરમેશ્વર પિતા, ખૂબ જ સીધું અને સ્પષ્ટ અમારી સાથે વાત કરી માટે તમારો આભાર. આ સંસારમાં અમે કેવી રીતે જીવીએ, આ સંસારમાં અમારે શું કરવાનું છે, કેવો વ્યવહાર કરવાનો છે, પરિવારનું નિર્માણ કેવી રીતે કરવાનું છે, નોકરી અને વેપાર કેવી રીતે કરવાનો છે, બાળકોનો ઉછેર કેવી રીતે કરવાનો છે, આપણને આ સંસારના પુસ્તક કે શાસ્ત્ર તે શીખવવાના નથી. અમારે તમારું વચન શીખવવાનું છે. તમારા વચનને જો શીખીને અમારા જીવનની અંદર સ્થાન આપીશું તો અમારું જીવન શાંતિથી રહી શકશે, સુરક્ષિત રહેશે, આનંદથી પેલે પાર જઈ શકીશું. એવું ના થઈને જો તમારી વિરુદ્ધમાં ચાલીશું તો તકલીફોને પોતાના જ હાથોથી જેમ યુનાએ પ્રાપ્ત કરી તેમ અમને પણ મેળવી લઈશું. પિતા, જ્યારે તમે બોલો છો, સાંભળવું અમારા માટે સારું છે. જો અમે તમારી વાત ના સાંભળીએ ત્યારે તમારા દંડને સહભાગી થઈશું. પિતા, જો તમે દંડ આપો તો અમે સહન ના કરી શકીએ. અમારી ચારે તરફ તોફાન ઉઠે તો અમે જીવી ના શકીએ. પિતા, અમારું રહેવાનું સ્થાન અથવા અમારું જહાજ જો તૂટી જાય તો પિતા, અમે સંસારની અંદર વિખેરાઈ જઈશું, તૂટી જઈશું. તે સચ્ચાઈને જાણીને ખરો પસ્તાવો કરતા પિતા, હવેથી અમે તમારી આજ્ઞા માનતા અને તમારી ઈચ્છા પૂરી કરતા તમને ગ્રહણ થાય એવું જીવન જીવી શકીએ, સૌભાગ્ય આપજો. ઈસુ ખ્રિસ્તના નામમાં માંગીએ છે પિતા, આમેન. પ્રભુમાંથી પ્રિય ભાઈઓ તથા બહેનો, આપ સર્વને સાલોમ. તમને સારું છે? કલવરી અવાજ બે હજાર ત્રણમાં પ્રારંભ થયો અને આજે બે હજાર ત્રેવીસમાં વીસ વર્ષ થઈ ગયા છે. વાલાઓ, તમે આ ટીવી પ્રોગ્રામથી પ્રેમ કર્યો, પ્રોત્સાહન આપ્યું, પ્રાર્થના કરી. વળી એટલું જ નહીં, તમારી ભેટ દ્વારા તમે સર્વએ મદદ કરી, એટલા માટે હું આપ સર્વનો સંપૂર્ણ મનથી આભાર માનું છું. આજે આ કાર્યક્રમ દ્વારા હજારો અને લાખો લોકો સુધી જીવિત પરમેશ્વરના અદ્ભુત સુવાર્તાને પહોંચાડવા માટે તમારા દ્વારા થયેલી સહાયતાને માટે હૃદયથી આભાર માનું છું. એ જ સમયે અમારો આ કલવરી અવાજનો કાર્યક્રમ કેવળ હિન્દીમાં જ નહીં, ભારત દેશમાં બોલાતી ભાષાઓ, દરેક મુખ્ય ભાષાઓમાં પ્રભુ ઈસુની સુવાર્તાને અમે પહોંચાડી શકીએ મહેનત કરીએ છીએ. એ જ પ્રમાણે દરેક મહિને લગભગ છસો પચાસ ટીવી કાર્યક્રમોને પ્રસારિત કરીએ છીએ. બોજથી ભરાયેલી આ સેવકાઈ આગળ વધે તે માટે ચોક્કસ સ્વરૂપે તમારી સહાયતા, પ્રાર્થના અને સહયોગ જરૂરી છે. એક કાર્યક્રમના પ્રસારણ માટે જુદી જુદી ચેનલ અનુસાર વીસ હજાર, ત્રીસ હજાર, ચાલીસ હજાર, પચાસ હજાર સુધી એક એક કાર્યક્રમ માટે ખર્ચ કરવો પડે છે. જો પ્રભુ તમને પ્રોત્સાહિત કરીને આ ટીવી કાર્યક્રમની મદદ કરવા માટે તમારા મનમાં બોજ આપે તો નિશ્ચય પ્રાર્થના કરીને આ સેવકાઈમાં મદદ કરજો. હું ચાહું છું વાલા, હૈદરાબાદમાં દરેક શનિવારે થનાર સ્પોન્સર મીટિંગમાં તમે પણ સામેલ થઈને તમારા પરિવાર તરફથી એક ટીવી કાર્યક્રમની સહાયતા કરવા દ્વારા સુવાર્તાને લાખો લોકો સુધી પહોંચાડો. હું વિનંતી કરું છું વાલાઓ, આ સપ્તાહમાં પરિવારમાં શું કોઈનો જન્મદિવસ છે અથવા પરમેશ્વરે તમારા જીવનમાં કોઈ શુભ કાર્ય કર્યું છે, તમારી પ્રાર્થનાનો જવાબ આપ્યો છે? જો આપેલ છે તો તમે ધન્યવાદી થઈને કલવરી અવાજની સહાયતા કરશો. અથવા પરમેશ્વરે સંતાનનો આશીષ આપ્યો, તેમનું નામકરણ કરવાનું હોય, અક્ષર અભ્યાસ કરવાનો હોય, મોં મીઠું કરાવવાનું હોય, આ શુભ કાર્યોમાં મારા હાથો દ્વારા જો તમારા બાળકોના જીવનમાં કરાવવાની આશા રાખો છો, શનિવારે કલવરી અવાજ ટીવી કાર્યક્રમની સહાયતા કરીને તમારા જીવનના શુભ કાર્યોને મારી સાથે સેલિબ્રેટ કરવા માટે આપ સર્વને હું પ્રેમથી આહ્વાન આપું છું. એટલે કે મારા પરિશ્રમમાં તમે પણ સહભાગી થઈ જાઓ અને સુવાર્તાને વહેંચો અને તમારી ખુશીમાં હું સહભાગી થાઉં, તમારી ખુશીને સંપૂર્ણતા મળે. મનથી પ્રાર્થના કરતા આ અદ્ભુત પરમેશ્વરની સુવાર્તાને સંસાર સુધી પહોંચાડવાની સેવામાં તમારી પ્રાર્થના અને પ્રોત્સાહનની અપેક્ષા રાખતા પ્રભુમાં આપના પ્રિય સતીશ કુમાર. અમારું address Calvary, post box number ત્રીસ, કુકટપલ્લી, હૈદરાબાદ બોતેર.